માંડણ.
હા.
હજી ક્યાંય ચેન પડતું નથી.
હજી ચેન નથી.
નાગાજણે ભર્યા દરબારમાં એક 900 પાદરના ધણી ગંગાજળિયાનું અપમાન.
હા. અપમાન.
અપમાન, અપમાન ને અપમાન. અપમાનનો બદલો કઈ રીતે લેવો એની કઈ યુક્તિ બતાય.
મારી પાસે બધું હોય, ગિનાન નો તો હું ભંડાર.
તો જલ્દી કહે કે નાગાજણ સાથે કેમ અપમાનનો બદલો લેવો?
નિરાંત રાખવી પડે. થોડુંક લ્યો, પછી વાત કરીએ. આ તો ચાલુ જ રાખવાનું, તો જ વાત થાય હરખી.
વાહ માંડણ વાહ.
વાહ બાપુ વાહ.
જલ્દી કહે.
હવે બરોબર.
નાગાજણ સાથે બદલો કઈ રીતે લેવો?
બદલો આપણે એ રીતે લેવાનો છે એની સામે કે આપણે મોણિયા જવાનું, મોણિયા જઈ અને નાગાજણના ઘરેથી કોણ કે મિતબાઈ.
બરોબર.
મિતબાઈને આપણે નજર કેદ કરી અને લઈ આવવાના અને કહી દેવાનું, ચોખ્ખું જ શબ્દમાં કહી દેવાનું કે મિતબાઈને કેકડ બંધાવી જાઓ અને મિતબાઈને છોડાવી જાઓ.
વાહ માંડણ વાહ.
હા.
તારી બુદ્ધિ એટલે બુદ્ધિ.
હા.
મોણિયા જઈ.
મોણિયા જઈ.
મિતબાઈને નજર કેદ કરી.
નજર કેદ કરી.
એટલે નાગાજણને ખબર પડે કે કેંકળ જુનાગઢમાં બંધવી જાય અને મિતબાઈને છોડાવી જાય.
ખબર પડે છોડાવી જાય.
તો જા, અત્યારે જ મોણિયા જઈને કહે કે જુનાગઢનો ધણી ગંગાજળિયો મોણિયાનો મહેમાન બનવા માંગે છે.
હા, ઈ એકવાર લઈ લ્યો, પછી આપણે બધું થઈ જાય.
માંડણ.
હા.
જલ્દી પાછો આવજે.
હા.
કાંઈ પણ ભૂલ થાવી ન જોઈએ.
હા, હમણાં.
આઈ નાગબાઈને કહેજે કે જુનાગઢનો 900 પાદરનો ધણી ગંગાજળિયો મોણિયાની મહેમાન ગતિ કરવા માંગે છે.
કહી દઉં. હા, હા. હા, મહેમાન ગતિ કરવા માંગે છે, હું હમણાં જ જાઉં.
સોનલ ગરબો રે આઈ નાગબાઈ, ચાલો ધીરે ધીરે માં. ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે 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 માં. સોનલ ગરબો રે આઈ નાગબાઈ, ચાલો ધીરે ધીરે. પ્રણામ આઈ માં.
કલ્યાણ હો બેટા.
હાય માં.
બેટા, નેસની માલિપા હું પૂજામાં બેસું છું.
હાય માં.
કોઈ પણ આવે તો પેલા મારી રજા લેવી, પછી જ નેસમાં આવવા દેવાનું બેટા.
જરૂર આઈ માં, આપ નેસમાં બિરાજો. હા બેન, હું આઈમાની સાથે નેસમાં બેઠી છું. કોઈ આવે તો અંદર સમાચાર આપજો.
કાંઈ વાંધો નહીં બેન, હું અહીં જ છું.
જય માતાજી બેન, જય માતાજી.
જય માતાજી ભાઈ, જય માતાજી.
મારે મોણિયા જવું છે. અહીંથી મોણિયા કેટલું થાય?
તમારે મોણિયા જવું છે?
હા.
કેમ, ભૂલા પડી ગયા કે શું છે આ?
ભૂલો તો નથી પડ્યો, પણ મોણિયા જવું છે.
જો ભાઈ, તમે ભૂલી ગયા હોય ને એવું મને લાગે છે.
હા.
કેમ કે તમે ઊભા ને એ તમે મોણિયાના પાદરમાં જ ઊભા છો.
આજ મોણિયાનું પાદર.
તમે મોણિયા આવી જ ગયા છો એમ જ સમજો.
તો મારે આય નાગબાઈના દર્શને જવું છે.
આય નાગબાઈ માના દર્શને જવું છે.
હા.
જુઓ, સામે નેસ દેખાય તે આય નાગબાઈ માનો જ નેસ છે.
હા.
પણ તમારે આઈ નાગબાઈ માના દર્શને જવું હોય તો હું પેલા આઈ નાગબાઈ પાસેથી મંજૂરી લઈ આવું, પછી તમે દર્શને જઈ શકો.
દેવ દર્શને જવા મંજૂરી લેવાની હોય?
દેવ દર્શને જવામાં મંજૂરી લેવાની હોય ભાઈ, કેમ કે માતાજી ભજન ભક્તિમાં લીન હોય તો એને પૂછ્યા વગર અમે કોઈને નથી જવા દેતા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, તમે રજા લેતા આવો, હું એટલી વાર અહીંયા ઊભો રહું.
આઈ નાગબાઈ માને પ્રણામ.
કલ્યાણ હો બેટા.
કોઈ ભાઈ અંદર આવવાની રજા માગે છે.
ઘણી ખુશીથી આવવા દ્યો બેટા.
લ્યો ભાઈ, તમે આઈ નાગબાઈ માના દર્શન કરી આવી શકો છો.
હું નહોતો કહેતો ન્યા કઈ ના પાડે દર્શન કરવાની કોઈ.
પણ મેં તમને પહેલા જ કીધું હતું, અમારે નિયમ છે કે માતાજી ભજન ભક્તિમાં હોય તો કોઈ એમનેમ ન જઈ શકે.
તો દર્શન કરી આવું ને?
તમે દર્શને જઈ શકો.
કાંઈ વાંધો નહીં, હાલો ગઈ આવું.
તમે ક્યાંય દેવ દર્શને ગયા છો કે નહીં એમ ભાઈ?
કેટલી વાર ગયો છો.
તો આવી રીતે હોય કઈ?
કેમ હોય?
તમે આ મોજડી પહેરીને દેવ દર્શને જાઓ?
ત્યાં પણ કોક લઈ જાય તો શું કરવું?
તમને તમારી મોજડીની પડી છે, તમારે દેવ દર્શને જવાનું છે અને તમે વિચારો છો મોજડીનું એમ.
આ મોજડી કાઢ નાખીને પછી જવાય.
મોજડી કાઢીને દેવ દર્શને જવાનું હોય, કોઈ દી ગયા જ ન હોય એવું મને લાગે છે.
કાંઈ વાંધો નહીં, હાલો કાઢી નાખું, બીજું હું. તમે કહેતા હોય તો મોજડી કાઢ નાખું.
મેં આ રીતે તમને દેવ દર્શને જવાનું નહોતું કીધું ભાઈ.
તઈ?
આ તમે મોજડી ભેગી લઈ જાઓ કે પહેરીને લઈ જાઓ, શું ફેર પડે આમાં કયો જોઈને?
પણ અહીંથી કોક લઈ જાય તો હું મોજડી વગરનો રહું ને.
પણ એક બાજુ તમારે દેવ દર્શને જવું છે અને છતાંય તમે એમ કહો કે મારી મોજડી કોક લઈ જાય એમ. તમને જરાય ભરોસો નથી એમ? તમે આઈ નાગબાઈ મા પાસે આવ્યા છો અને છતાંય તમને એની ઉપર ભરોસો નથી.
અહીંયા મૂકી દઉં.
મોજડી અહીંયા મૂકી જાઓ અને પછી તમે દેવ દર્શને જાઓ.
આ મોટા પિલોર પાસે મૂકું હો.
તમને ઠીક પડે ત્યાં મૂકી દ્યો, કાંઈ વાંધો નહીં.
એ આ પિલોરનું નિશાન રાખ્યું.
એ તમારી રીતે નિશાન તમે રાખજો, એમાં મને કઈ ન ખબર પડે.
હવે જાવ ને.
હવે તમે દર્શન કરી આવો.
જય માતાજી, જય નાગબાઈ માં.
કલ્યાણ હો બેટા. જોતા તો કોઈ રાજના માણસ લાગો છો, ક્યાંથી આવો છો?
હા માતાજી, હું રાજનો એડીસી છું, જુનાગઢથી આવું છું.
ભલે બેટા, અત્યારે પધારવાનું કારણ?
અટાણે આવવાનું કારણ એ જ કે રા ગંગાજળિયા અને રાયે કેવરાયું છે કે કાલ રા મોણિયાના મહેમાન થવાના છે.
શું વાત કરો છો?
હા.
જુનાગઢનો લાડો, સોરઠનો ધણી અમ ગરીબના નેહડા પાવન કરવાનો છે બેટા.
હા.
વાંધો નહીં, પણ જુનાગઢના લાડા સાથે તમે પણ આવજો હો બેટા.
એ હું ભેગો જ હોય, ટ્રેક્ટર હોય ને ટોલી ભેગી જ હોય.
અરે બેટા મિતબાઈ.
હા માં.
જાઓ, આ યુવાનને ખાનામાં લઈ જાઓ.
હાલો ભાઈ, માતાજીએ કીધું છે તમે ખાનામાં હાલો મારા ભેગા.
પણ હું ખાનામાં નહીં હમાવો.
તમે શેના ખાનાની વાત કરો છો ભાઈ?
હું તો ટિફિન નું ખાનું સમજુ.
બસ આટલું જ વિચારો છો તમે, ટિફિનના ખાનાનું વિચારો છો. હું તમને એમ કહું છું કે તમે રસોડામાં હાલો મારા ભેગા અને આપણે બે છાસુ પીએ.
એમ કયો ને, સાઈઝ પણ મને નો હાલે, હાચું હોજા સડી જાય.
એવું છે?
ખટાશ તો હાલે જ નહીં.
કાંઈ વાંધો નહીં, તમારા માટે દહીં આપણે રાખ્યું છે.
એ ખટાશ નો હાલે હમુરી.
એટલે તમારે કાંઈ હાલશે જ નહીં?
હાલે, મેસુ બેસુ બોય તો હાલે.
અહીંયા હું જે છાસુ પીવાની વાત કરું છું ને ભાઈ, એ હું અહીંયા શિરામણની વાત કરું છું અને તમે અહીંયા માતાજીના આંગણે આવ્યા છો અને મને એવું લાગે છે કે આ તમારા ભાગ્યમાં નહીં હોય તો જ તમે ના પાડતા હોય એમ.
હા, શ્રીરામ. તો મને ક્યાં ખબર છે હવે, આ અટપટી ભાષામાં મને ખબર પડે. આ શિરામણ એટલે સાઈસુ પીવી એટલે શિરામણ કહેવાય.
પણ હે ભાઈ, તમે હમણાં એવી વાત કરતા હતા કે હું રાજનો માણસ છું અને છતાં આ તમને ખબર નથી.
નો આમાં ઓહણ સુખ થઈ ગયું હોય નો ખબર પડે. તો હવે સાઈસુ પછી હવે બધું રાખો, હું આવવાનો જ છું.
કાંઈ વાંધો નહીં, એવું છે.
હા, મારે મોડું થાય.
અત્યારે તમારે જવું જ છે, કાંઈ વાંધો નહીં, તમે જાઓ, બીજી વખત આવો ત્યારે આપણે છાસુ પીશે, ત્યારે આપણે ભેગા છાસુ પીશે.
હા, તઈએ પીવું.
કાંઈ વાંધો નહીં, તમે જઈ શકો ભાઈ.
હવે એ તો બધું ઠીક, પણ મારી મોજડી ક્યાં?
મોજડીની તમને ખબર, તમે તમારી રીતે મૂકી હતી, મને એની જરાય પણ ખબર નથી.
મેં એંધાણ રાખ્યું હતું, આ મોટો પિલોર જોઈને તો મેં અહીંયા મોજડી મૂકી હતી.
તો ન્યા જઈશે ને કઈ ન્યાથી મોજડી ક્યાં વહી જાય કયો જઈને તમે?
આ પિલોર ખાઈ ગયો છે,
એ હું આ બાબતમાં કાંઈ જાણતી નથી,
પણ અહીંયા છે નહીં, એનું શું કરું?
મોજડી ન્યા નથી એમ.
હા, અહીંયા જ મૂકી હતી. તમે કહેતા, તમે મોટી મોટી કરતા હતા, નો જાય ને આમ ને તેમ ને ફલાણું ઢીકણું.
મેં તમને પહેલા જ કીધું હતું ને, પણ મેં તમને એ જ કીધું હતું ને પહેલા કે તમે અહીંયા Nagbai માં પાસે આવ્યા છો, પણ તમારા મનની અંદર તો તમારી મોજડી જ ઘૂમે છે એમ.
અમને થોડું કાંઈ મોજડીનું એવું હોય, દર્શન આવ્યા હોય ને એવું હોય.
દર્શને આવ્યા હતા તો મનની અંદર તો મોજડી જ હતી એમ.
કાંઈ એવું નહોતું, પણ આ વહી ગઈ એનું શું કરવું હવે? એ મનમાં તો જી.
તમે પવિત્ર મનથી આઈ નાગબાઈ માના દર્શન કરવા આવ્યા જ ન હોય ભાઈ, તો જ આ બને, નકર આવું બને જ નહીં.
ના, એવું કાંઈ નહોતું, પણ હા હું તો રહ્યો ને મોજડી વગરનો, પગ વગર. પગમાં એમને જો હળવા પગ, હવે આમાં જાવું કેમ રાજમાં?
કાંઈ વાંધો નહીં ભાઈ, તમને આઈ નાગબાઈ મા ઉપર વિશ્વાસ છે ને તો 3 વખત માતાજીને જય બોલાવો, તમારી મોજડી આવી જશે.
આવી જાય?
આવી જ જાય ને એમ. આ તો મેં તમને પહેલા જ કીધું, તમે પવિત્ર મનથી નો આવ્યા હોય તો જ આવું બન્યું હોય એમ.
એમાં ક્યાં ખર્ચો? હમણાં 3 વાર બોલાવી દે. બોલો આઈ નાગબાઈ માતની જય, બોલો આઈ નાગબાઈ માતની જય, બોલો આઈ નાગબાઈ માતની જય. હાસન આવી ગઈ.
આવી ગઈ ને મોજડી? મેં તમને પહેલી વખત જ કીધું હતું.
સાચું. હવે પાછા વળી કઈ આવશું લ્યો.
કાંઈ વાંધો નહીં, બીજી વખત આવો ત્યારે કામ યાદ રહી ગયું કે નથી રહ્યું? શેનો?
છાશું પીવાનું.
કાંઈ વાંધો નહીં, બીજી વખત આવો ત્યારે જરૂર છાસુ પીશી.
હાલો હવે હું રજા લઉં.
બેટા મિતબાઈ.
હા માં.
સોરઠનો લાડો એટલે કે જુનાગઢનો ધણી આપણા ગરીબના નેહડા પાવન કરવા આવે છે બેટા. સારી સારી બાગોના ફૂલડા વિનાવો, આસોપાલવના તોરણ બંધાવી અને રાને વધાવવાની તૈયારી કરો બેટા, રાને વધાવવાની તૈયારી કરો.
જરૂર આઈ માં, તમે ચિંતા ન કરો, મારી સખીઓને બોલાવી આખું મોણિયા શણગારશું.